સંગુ તેરો સંગડો ન છોડું મેરે લાલ, હે લાલ મેરે. ઓય, એ તો આ શું કરા?
તું અત્યારે ક્યાં હતો?
ઈ જવા દે ને, તું શું કરા?
તો તું અત્યારે હતો ક્યાં?
હું આમ રખડવા ગયેલો હતો.
ડોફા, તને ખબર ન પડે?
તો પણ તને એક વાત કહું, એટલે આ 2025 આવી તો એમાં ડખા મારી વધી નથી બે.
નહીં જાય બાજુ આપણા બાપનું શું જાય એમાં?
નહીં, હું આગળ આમ ગયો તો મને કાંક બાંધે એવું કાંક લાગતું હતું.
ચાલ જો ચાલ.
હે?
જો નહીં.
હા ભાઈ, આમ જો, હા ભાઈ, જો જો જો.
તાર બાત યાદ આવે, ઘર આપણું છે, આમ જોતો મારા ઘર પર તું કચરો નાખે.
હાલ આપણે જઈ ન્યા અને જોઈએ કેવું હાલે છે, સીધે સીધું જોઈ લઈએ.
ના બહુ બોલતા નથી, ખબર પડી તો આપણને ઠોક છે.
આપણને હું ઠોકે, આપણે વહી આવીને જાય પછી.
તારી બાઈ માથા ભારે એવું છે કે નહીં?
એમ
આખો ગામ ઉપર માથે લીધું એને.
પછી એણે ભલે લીધું, આપણે પછી છે ને કોકને કહેવું કે લગ્ન ન કરતા, જો આવું થાય કી.
ભાઈ જાય.
હાલ લઈ લે, હાલ ને ભાગીએ.
અને ઓલી પાડી એક પાવે છે ને, એને પાઈ દેજો એટલે પાડીને.
હા, હું પાઈ દઉં, હાલ.
હા, એટલે આપણે નવી રાતી રહે.
લે છોકરા, આ બકડીયું લઈ લે, બેને પાવા પાડી પાવા દઉં સાહેબ.
લે લે હાલ. જો તારી હારું તારું મઈ ખાવા. હાલો. લે તારનો પાણી ભરવા ગયો હો. તારનું એને જમી લીધું.
જમી લીધું ને નીર નીણ કરી નાખ્યું એમ કહેવાય એને.
ઈ જાવ દે, તું પાઈ દે ને, આપણે ના બાંધવાનું, ઓલા બાંધે અહીંયા જોવો તો.
હા, એને પાઈ દો. બો બો હે બો બો.
આમ પીવા તને.
હાલે બધા એ ગામમાં.
આ છોકરાને કે ઘેરે ને ઘેરે ક્યાંય જાય નહીં.
આ ડોલ પકડી લઈ જાય તો ડોલ મૂકી જાય, ઘેરે ઘેરે રહેજો હો.
હા હાલ.
બાવ. હા, એ મારે થારું છે બા, હું દરરોજ જલસા વાળું છું રૂમ. હા હા, એ
એ બા વાળી નહીં, આ છે ને તું હું છે, હું આ બધું હું છે?
ઉભા રહી જાઓ બા, શું છે બોલો? પછી ફોન કરું તમને હો બા, બોલો.
તાર બાત યાદ આવે, ઘર આપણું છે, આમ જોતો મારા ઘર કોઈ તું કચરો નાખે.
તમે સાફ કરે ને તમારો રૂમ.
તમે નહીં, તું છે ને આમ બધું ફેંકી દે, નકર મને આ પોહાતું નથી.
તો નાખવાની જ કહું છે.
હા, એટલે જોવા આવ્યા ને તારે મને ખબર હતી.
કેમ મને ન પહોંચતું? હું ક્યાં દૂની સહન કરું?
બહુ ન ઓલું કે ને
મારા બાપને વાળવું નહોતું, વાળવું ન પડતું, અહીંયા વાળવું પડે બધું.
ઈ છે ને બધું વાહે બહુ તું ઘણા લીધું ને એટલે મને દયા આવે.
શું થાય છે? મને દયા આવે, તું જેઠાણી થાવ ને કે બીજી હોય તો હું હાવણી ભેગી પાડી દઉં.
હું જ્યારે નિશાળે જાઉં તો કકડાટ તો આગળ મારા કાકાને ને મારા બાપાને બહુ આવું.
વાળવાની જ છું. મારા બાપાને નહીં લાવો.
બસ આપ દાસુ જો
મારે કાંઈ કામ જ નથી કરવું. મને મારે
આગળ ઓલો લઈ લઈને આવું ને તારી વાત છે, તું ધ્યાન રાખ.
કૂતરી
હજી તું મને કે, હજી મને તું કે
મારા ભાઈને મારા બાપાને જ તેડાવું.
બધાને તેડાવજે, હું કઈ બીતી નથી.
હું શીબલી,
તું હારી છો બહુ, મને ખબર છે.
તું બહુ હારી છો. નકરું કામ જ કરવું કે હું કામ કરવા આવી અહીંયા?
એ અહીં કામ કરવા જ લાવ્યા,
મેં મારા બાપાને ઓલા કોઈ કામ નથી કર્યું.
ન કર્યું ને કરવું પડે કામ.
મારા બધા લટક પટક વિખાઈ ગયા અહીંયા આવીને તો મેકઅપ ન કરવા દેતી.
તારું દાસુ જો, તારું દાસુ જો, તારું મોઢું જો, શીબલી જેવું તારું મોઢું નતું, તારું ની સોટી.
તમારું દવા હું સોટી.
તને સમજાવું તો સમજતી નથી ભાઈ થાને.
મારા બાપાને ઓલા કેવું હતું
બધું હતું તો અહીં હું લેવું ગુડાણી ના પાડી દીધો તો ન્યા ભમરાળી ચોથ તે તું તારામ છે હું.
એ મારા ભાઈ ભમરાળા છે. હું અહીંયા હું મારે કેવા માગા આવતા હતા
હા બસ લ્યો, હવે છે ને સાની મિની બે આગળ આવે ને તારે વાત
બે મારા બાપાને બોલાવવા આવશે.
હે મોટા
તારી બોલાવજે.
બોલ ને ભાઈ.
ઓન તે ઘઉં કેમ પારવા વવરાવ્યા?
એલા જો ને ઓલા વાવવા વાળો આવ્યો ટ્રેક્ટર વાળો, એ વળી ડ્રાઈવર મોકલ્યો તો હાલ.
પણ તારે હારે રહીને કેવું જોવે ને ભાઈ, હરખા ઘઉં વાવે. એટલે આ છોકરો કેમ આવ્યો અત્યારે અહીંયા વાડીએ?
એલા હારી જતો હું મારો. હાય બટા હાય.
એટલે મારા બા ને કાકી બે બાજે છે, હાલો ઘરે બોલાવા આવ્યો.
નો હોય લે,
એટલે બાઈઓને પણ કાંઈ કામ ધંધો કરવો નથી ને કામ ધંધો કરવા દેવો નથી, નકરું બાંધવું જ છે.
આ રોજનું ટેન્શન નહીં ભાઈ હો, હું નહીં તગડું, મારે તો વગર હોય કે આવી
હાલ ને એક આદીને તગડી મેકી ધોકાવી. હે અરે પણ એના બાપાનો ઓલા રજવાડા હોય એમ ઘેરે બેઠી બેઠી હોય કે ખાચ્યું નથી.
નહીં. ઈ તારે કાઢી હોય તો કાઢી મૂક, હું તો કાઢી જ નહીં.
મારે તો તગડી જ મેક્યું છે, મેળ પડે તો રોજના કોણ ઓલામાં પડે?
હા હા હાલો જાય ઘેરે તો. હાલ બેટા હાલ.
હાલ તો ઘેરે જાય. હાલ હાલ.
હાલો હાલો.
જોયું તારું દરહન?
એ તું અહીંયા રહેજે,
પણ તને હું એમ કહું તને એટલું બધું શાનું દુઃખ પડ્યું તે આ પગ દઈને ભાગી તું?
મારે વહી જવું છે.
પણ આ છે હું તે વહી જાઉં, હું લેવા જાઉં પણ તારે
એ તું એકલા ઘર બે હાસલ છે.
પણ તો તને અહીં પરણી એમ છે ના લાવ્યા
આ હું કામ કરવા આવી હું કે નથી કરવાની કામ.
તો કામ કરવું પડે. હું અહીંયા છે ને 20, પણ આ 20 વર્ષ મારા વહી ગયા, મને કાલે આવું નથી સાંભળ્યું. તને એક વર્ષમાં કેમ આવું બધું સાંભળ્યું?
મારા બાપના ઘરે કામ નથી કર્યું મેં.
હા તો પણ એટલી બધી ઓલી હું થા લે રોવા મણી જો એને એમ કે રોવા મળે તમારો વાંક ન આવે.
આ શું છે આ બધું?
મને તારું ના મંડાણા
તમારે એક કામ ધંધો છે કાંઈ?
મને મારી
તમારે છે ને
કામ ધંધો તો છે જ તી, આ જોતો ના તું.
પણ તારે હવારમાં ઊભું થઈને વીવ જવું અલંગ ટાવરમાં અને અહીંયા બાયડી રહેવું રોજ પાવરમાં.
હા ઈ તો મને ખબર છે, તારે રોજ જાગીને ઈકો લઈને ભાવનગર કારખાને જાવું, આનો જીભડો ક્યાંય બંધ ન થતો.
કાક સલાહ દે મોટા થઈને તમે આ બધું રવા દો.
આ હું બોલું
આ સલાહ દીધેલી જ છે, આનો જીભડો જ બંધ ન
સાની રહી જા તું, હું આવી ગયો હવે. હા
જો
ટૂંકો કરાય એનો જીભડો.
જોયું ને તમે આ છે તોય કેટલું બોલે.
હા ઈ તો હું ભાળું છું.
ઈ બે મને આપી ગયા છો.
એ લબાન્યુ ન કરતી હો તું.
હે ઈ તો રહે જ હો, ઈ તો રહે જ, તું શાંતિ રાખજે, બાકી નકામું થઈ જાવ.
હા બાય હમુદરિયા ન બોલતી તું. હા અને તું મર્યાદા બહાર ન વાત કરતો. હા
જાતો એ ભાટો લઈ આય તો ઓલો ભાટો લઈ ઘરમાં લે.
મને મારી બે બે આવડી મારી લીધી મને.
ઘડીક ખમો.
ના ના લઈ ભાટો લઈ, આ જોવું છે.
ભાઈઓ મારા ઉપર ઘા કરવામાં ધ્યાન રાખજો,
હવે તમે એમ કરો,
બાઈ મારા ઉપરથી તારી ઉપર થાય હવે ઘા, તારી ઉપર થાય.
ભલે મોટા રહ્યો ચોખવટ કરી દો.
જાને તને કહું, તું જાને ભાટો લઈ આવીને એમ કહું હું.
પણ તમે હવે મહેરબાની કરીને ખમો. હવે આપણે મોટા છીએ,
મહેરબાની મહેરબાની છોટી ક્યારની
એટલે મર્યાદા બહાર એમે મોટાનું રાખી છે એટલે મર્યાદા બહાર ન
મોટા છીએ ને એટલે આપણે આને થોડુંક કહીએ એમ. જો
હા, ઈ તો અમને ખબર છે, તમે કેવું રાખો એમ મર્યાદા.
ભાષા લેતા અમને આવડે છે હો પાછું.
અત્યાર સુધી અહીંયા ઊભા ઊભા જોતા આપણે વાડીમાં ખાલી વાંકા વળ્યા રહી ને આને રોજ કાંઈ એક કાંઈ કામ ધંધો ન.
હા, આપણી બાયડીને કહેવાય જીબડો બેગ નાનો રાખે, એનો તો રહે જ, મોટો જ રહે.
એનો જીબડો નાનો છે, આને કહેતો તો આને એને કે જીબડો ટૂંકો રાખ.
જવું છે.
નહીં જવાનું નથી હવે, હું આવી ગયો. આપણે વટથી રહેવાનું છે ને સામે.
જોયું?
હા
જોવો તો
હા હા, જો ને
મારે
બસ સાની રહી જા.
ફજેતા કરતા આવડે છે એને.
આ છે ને તું જીબડો મોઢામાં રાખજે, તારો જીબડો લાય તો એટલે હોટી ક્યાં છે?
ઢીમલા કરી નાખ્યો મને.
પણ લાંબા ટૂંકા હાથ નહીં કરવાના.
લાંબા ટૂંકે નહીં,
તું જોઈ લે એને, પણ ભાષો લે એને જાને.
જોવો જો તમારી ભાષા હવે તમે જોવો
હવે તો પણ જોઈ લેવાનું જ છે. તમે હું અહીંયા બાંધો છો
અડચણ પડી ગયા.
એટલે નાનો નાનો છે ને તું તારા ભાભી બાપા
કેમ? તો તારી બાયડીને કહેજે જીબડો મોઢામાં રાખે.
તમ તારે
અને તું છે ને હું લબાઈ કે તારો વારો છે. હું ભાભી ઉપર તો તારે ઓઢે ક્યાં જીબડો મોઢામાં રાખે?
તારા ભાભી ઉપર હાથ ઉપાડે, એનો જીબડો મોઢામાં જ છે.
એક વાર ભાળીને અહીંયા બાઈને દબે રાખે એટલે હું સમજે
એકલા કોઈ નથી, એકલા કોઈ ને. હા, છોટ્યો આવીને ક્યારનો વાડીમાં લઈ આવ્યો, ક્યારનો લબ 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 છોટ્યો.
હવે છે ને તમે છે ને આ બધું મેકી દો. અને હવે છે ને મારે બધું છે ને કેવું જ છે. હવે દાદાને બોલાવ મેકલો. જા બટા, દાદાને બોલાય જા.
મનજે તો તારે હું કેવો બેઠો અહીંયા?
એટલું એટલું કામ ઢોળું તો લબ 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 મંદિરે જાય તો લબ લબ આમથી આમ તો આજે તો હાથમાં રાખે વળી.
હા, મને બધી ખબર છે તું કેવી છો એમ.
જોને લટક પટક આખો દી એમાં કર્યા કરે, મને નકરું કામ
હા, પણ બહુ તો આપણે બોલવું નહીં.
આપણે આપણે
કર્યા કરે. બહુ હારી ની સટું તું નકર આગળ એક નાખી હું
બસ હો, હવે બહુ લબ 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 છું. આને તો એક
એ બોલવામાં તું એ ધ્યાન રાખજે હો, એ કે તારી બાયડી નથી.
ક્યાંથી?
બે માણા હરખા છે.
હો બાપા થાય, નાના મોટાનું ધ્યાન વેરો રાખો ને અમને કાંઈ હગી નહીં થાય.
હા હા, ઈ તો અમને ખબર જ છે.
ઈ તો મોટા થઈ ને એટલે રાખવી.
જો જો છે કઈ ભાન એને, ઈ કોની સામે બોલે મોટા છે
એ તો તમે મોટા ઉષા કરો એટલે બોલે જ ને.
ઈ તો કરવા પડે. જીબડા આવડા આવડા રાખવા હાથ હાથવાના.
મોઢામાં આંગળા નાખીને બોલાવો તમે, મોઢામાં આંગળા નાખી મારે મને શરમ થાય.
હું બાજા કરો.
હું છે તમે કેમ આવ્યા અહીંયા?
એટલે તું નાનો છો તો કઈ બેવાનું ન હોય, મોટાથી નાખ નાખ ફેરીનું પડે.
સવાલ જ ના ને. હું તો નાખું જ તે, હું કામ હું નહીં હું.
ભલામણ તું તો મોટો ના, એક ભાટા કે બેવડો ન વળી જાય.
હું તો મોટો છું ને. અરે પણ તું આમ આગો રે તો.
એ મારતો ને હો.
હા,
ઠોક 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 ઠોક.
એટલે પણ બે ઉભા તમને સમજણ પડે.
એટલે
આ તમને આ પેલા ઓળખો તમે, આ કોણ છે એમ પેલા જોવો. બે ભાઈઓ આવી હું લડાઈ કરો
જોયું
જોયું, આ ગામના બધા આમ બધાડવા દાવે એલા.
બધાડવામાં રાજી છે.
આ બધા આવામાં રાજી
સાની
હા, આ બે ભાઈઓ કેમ
છે.
મની બે હવે
નોખા પડે? તમે અહીંયા શું કરવા આવ્યા?
હા હા, આ જોના દાદા કરે જાય વેચી નો પૈના.
તમે તમારું કામ કરો ને. તમે
બસ એને માર્યા જ ભલા.
સાની રહી જા.
હવે છે ને તમારા બાપા છે ને આવે ને એટલે બધું સમાધાન કરી નાખવું હે.
સમાધાન નહીં, તમારે છે ને ન રહેવું હોય ને તો તમે હખે રોટલો ખાઈ શકો બે માંથી એક કે અમને ધંધો કરવા જો કામ.
એ આ તમારી ને કયો
તમારે તમે સાહેબ મોટા છો, તમારે જીભડો બેગ નાનો રખાય.
એટલે હું તો એને ઘણું શીખવાડું.
એમી તો હેકી ખાઈ હેકી, પણ તમે બે ભેગા થઈને કઈ અમને ન ખાવા દેતા હેકી.
હવે છે ને મેં કહેતો આ ઘરે હું નહીં કહેતો આ નહીં, મારે રહેવું જ
એમ ખાય.
જોયું ને?
નથી.
હા,
જોવા લ્યો, આમાં તમે મારો વાંક કાઢો છો.
આપણે છે ને ક્યાંય જવાનું નથી. આપણે આ બધું આગળ દાદા આવે ને એટલે દાદાને
મને લાવટો પાડી દીધા, હજી દુખે બહુ.
પણ તારી પાસે કઈ નતો ખોટી બોટી
બાપા
તે તારે આટી જવે.
હા રો તાણી તાણી રો એટલે
હવે છે ને માર્યું કેટલું છે?
સાને રેજા, જવાનું ક્યાંય થતું જ ના, હમું થઈને જ રહેવાનું હવે. હું મૂંઝાવાનું નહીં, તારે ક્યાંય જવાનું નથી હવે.
આપણે છે ને મોટા છે ને એટલે શાંતિ.
ગમે તારે છૂટિયા કરજે તું, તારે ભલે બાંધવાન થઈ જાય મોટા રે.
આ તો મોટા છે એટલે સડાવ રાખીએ આપણે.
છૂટ્યા એમ ક્યાંથી કરાતા?
જો બાપા આવી જ ગયા છે.
હવે બસ, હવે આપણે શાંતિ રાખો ને, આપણે મોટા
જામ બાજમ જોવો એક બાધો.
આવો.
કહેવાય.
શું છે આ મેટર?
એટલે બાપા જોતા નથી, મેં રોજ જાગીને હાથ કંકાડ હાથ કંકાડ આખો દી વાડીમાં બળ કર્યા કરીએ.
તે હા, હું જ કકડાટ કરાવું.
હા
હવે શાંત રાખો બટા.
જોવો ને તમે સવો તોય જોવો ને તમે.
તમારે બે ભાઈને ઊભા થઈને કામે વહી જવું, ઊભા થઈને કામે વહી જવું અને આખો દી મારા ડખો સાંભળવાનો. કેટલા ટાઈમથી હું જઉં છું અને હું પેટમાં દુખે મને ખબર છે બેની.
એટલે બાપા કામે ન જઈએ તો ખાવું હું તમને હું ખવડાવવું?
કાયમ હું ડખો છે,
હવે તમારી ઉંમર પાકી ગઈ.
પણ આ ગઢા થઈને તમે આટલી ચિંતા કરાવવામાં મને હું એને હું પેટમાં દુખે ને મને ખબર છે.
તમારે ચિંતા જ નથી, આખો દી સોરે નથી સાથ પીવી.
કાયમ તમને હું પેટમાં દુખે મને ખબર છે. હું કારનો કેટલા દિવસ આવી બધી ભેગી કરીને બેઠો જ છું, વાલ્યો આવી અને સંભાળજો હવે બધું. અમારા સમાજમાં મોઢું દેખાડે એવું ક્યાંક રાખજો. હું જો સવારે જાઉં અને તમે બે વાડીએ ધંધે જાઓ.
સાંભળ્યું ને? તમને વાડીએ જાઓ હવે.
હાલ હાલ મોટા હાલ.
હાલ હાલ મોટા હાલ તો ભાઈ હવે.
હાલો બા, હું લેસન કરવા જાઉં, શેર મને મારશે.
હા બરોબર છે બટા, જા લેશન કર. કેમ સારું આય કાંઈ જમના?
કેમ ભાઈ?
મેં તને હા જમના ઝપાટા બહુ મને ખબર જ હતી, તું હોશિયાર તો એટલે મેં તને બોલવા જાજુ દીધું.
જમનાના ઝપટા જોયા ને ભાઈ? તો
એટલે હવે છે ને આ આપણું હવે ઝપાટા બોલાવો નતો આપતો.
આપણું એ દુનો ડહા આપતો જ નતો સાવી.
હા એ ડોશીમાં વહી ગયા ને ઘાતરા, એમાં મેળ આવી ગયો.
તો એ મારે ટડલે બેઠા રે ક્યાં બોલે.
જો એમ વાહ જમના વાહ.
જોયો જમનાનો ઝપાટો જોયો ને?